બુલેટિનની શરૂઆત અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત એટીએસે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 3 શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરી છે. મહત્વના સમાચાર સામે આવ્યા છે. એટીએસની ટીમને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેથી તેના ઉપર વોચ રાખવામાં આવી હતી. જે બાદ એટીએસની ટીમે ત્રણેયની ધરપકડ કરી છે. સમગ્ર મામલે હાલ ત્રણેય લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્રણેય શખ્સ કઈ રીતે આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા, કોઈ આતંકી હુમલા સહિતના કોઈ ઘટનાને અંજામ આપવાના હતા કે કેમ, તે સમગ્ર મામલે પણ હાલ એટીએસ સમગ્ર ઘટનાને લઈને તપાસ કરી રહી છે. પૂછપરછ તે લોકોની ચાલી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ રાજપૂત જોડાયા છે. ભાવેશ, એટીએસની સૌથી મોટી કાર્યવાહી, 3 આતંકીઓ ઝડપાયા છે. શું વધુ માહિતી, શું ચાલી રહ્યું હતું અને આવનારા સમયમાં શું વધુ ખુલાસાઓ થઈ શકે છે?
વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસને જે પ્રકારના ઇનપુટ મળ્યા હતા, જેમાં આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ત્રણ વ્યક્તિઓ જે અમદાવાદમાં આતંકી પ્રવૃત્તિ માટે આવ્યા હોવાની એટીએસને માહિતી મળી હતી, જેના આધારે મૂળ હૈદરાબાદના ત્રણેય શખ્સોની ગુજરાત એટીએસે ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે હવે તેઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને પૂછપરછ બાદ આ ત્રણેય જણા હૈદરાબાદથી અમદાવાદ શા માટે આવ્યા હતા, કોઈને મળવા આવ્યા હતા કે કેમ, કોઈ આતંકી પ્રવૃત્તિને અંજામ આપવા માટે આવ્યા હતા અને આતંકી પ્રવૃત્તિ ગુજરાતમાં આચરવાના હતા કે કેમ, આવા અનેક પ્રશ્નો છે જેના ખુલાસા થોડાક સમયમાં જ્યારે એટીએસ પ્રેસ કરશે ત્યારે મળશે. પરંતુ હાલની સ્થિતિ આપણે કહી શકીએ કે ગુજરાત એટીએસે મોટી સફળતા મેળવી છે. જી.
બિલકુલ ભાવેશ, જે દરમિયાન આ લોકોને પકડી પાડવામાં આવ્યું છે, આ લોકો પાસેથી કોઈપણ પ્રકારની દસ્તાવેજ માહિતી કે કશું જ મળ્યું છે કે કેમ, અને એવી પણ માહિતી સામે આવી છે કે એટીએસ બપોર સુધીમાં પ્રેસ કોન્ફરન્સ પણ કરી શકે છે સત્તાવાર રીતે માહિતી આપવા માટે. શું વધુ અપડેટ્સ આપની પાસે?
લલિત, વાત કરવામાં આવે તો 1 વાગ્યા આસપાસ આ સમગ્ર મામલે ગુજરાત એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી મોબાઈલ કે પછી અન્ય કોઈ ડિજિટલ ડેટા મળી આવ્યો છે કે કેમ, આ ત્રણેય શખ્સો હૈદરાબાદથી કયા રૂટ ઉપર અમદાવાદ આવ્યા હતા અને અમદાવાદમાં કઈ જગ્યાએ રોકાવાના હતા કે રોકાયા હતા, આવા અનેક પ્રશ્નો છે જેના ખુલાસા છે એટીએસ દ્વારા 1 વાગ્યા આસપાસ કરવામાં આવશે, જ્યારે આ આરોપીઓને બતાવવામાં આવશે, તેમના નામ બતાવવામાં આવશે અને તેઓ કઈ આતંકી પ્રવૃત્તિ આચરવાના હતા તે તમામ ખુલાસા એટીએસ દ્વારા 1 વાગે કરવામાં આવશે. જી.
બિલકુલ ભાવેશ, અને કઈ રીતે સમગ્ર ઘટનાને લઈને માહિતી જોકે મળી હતી અને બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે, કે પ્રકારે માહિતી મળી હતી અને શું સમગ્ર ઘટના બની હતી કે આટલી મોટી સફળતા જો કે હાથ લાગી ચૂકી છે, કોઈ પણ પ્રવૃત્તિ થાય તે પહેલા જ આ લોકોને પકડી લેવામાં આવ્યું છે?
વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસ દ્વારા અવારનવાર આ જે આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે તેમને પકડવામાં આવતા હોય છે. એટીએસના અધિકારીને એક ઇનપુટ મળ્યા હતા કે અમદાવાદ શહેરમાં અન્ય રાજ્યમાંથી 3 વ્યક્તિઓ આવ્યા છે અને અમદાવાદની આસપાસમાં રોકાયા છે અને આ ત્રણેય વ્યક્તિઓ આતંકી પ્રવૃત્તિના ઈરાદે અમદાવાદમાં આવ્યા હોવાની ઇનપુટ જે મળ્યા હતા તેના આધારે ગુજરાત એટીએસે તપાસ કરી અને અમદાવાદ શહેર અને અમદાવાદ ગ્રામ્ય એટલે કે અમદાવાદના આસપાસના વિસ્તારોમાંથી કુલ આ ત્રણે ત્રણ લોકોને પકડવામાં આવ્યા છે. હવે આ ત્રણેય લોકો કયા આતંકી સંગઠન સાથે જોડાયેલા હતા, ફંડિંગ કઈ રીતે મેળવતા હતા અને તેનો ઉપયોગ ક્યાં કરવાના હતા, આવા અનેક પ્રશ્નો છે. કારણ કે આ ભૂતકાળમાં જે રીતે આતંકી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો સોશિયલ મીડિયાથી પ્રચાર કરતા હતા, સંગઠનનો પ્રચાર કરતા હતા, હવે આ કેસમાં આ આરોપીઓના તાર કોની સાથે જોડાય છે તે એટીએસની તપાસ બાદ સામે આવશે. જી.
ભાવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો અમદાવાદમાં આતંકી પ્રવૃત્તિ માટે આવ્યા હોવાનું જો કે ખુલાસો પણ થયો છે. આતંકીઓ નવા મોડ્યુલ સાથે સંકળાયેલા હતા. હવે સમગ્ર ઘટનાને લઈને તપાસ ચાલી રહી છે. આ ત્રણેય આરોપી મૂળ હૈદરાબાદના રહેવાસી હોવાની પણ પ્રાથમિક માહિતી સામે આવી છે. ગુજરાત એટીએસે આ સમગ્ર ઘટનાને લઈને હવે વધુ તપાસ હાથ ધરી છે. આ ત્રણેય લોકોને પકડી પાડવામાં આવ્યું છે. હવે ડિજિટલી કયા દસ્તાવેજો આ લોકો પાસેથી મળી આવ્યા છે, શું વધુ માહિતી છે, સમગ્ર ઘટનાને લઈને કાર્યવાહી જો કે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ અત્યાર સુધીના સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, ગુજરાત એટીએસ દ્વારા આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા 3 શખ્સની અડાલજ પાસેથી ધરપકડ કરવામાં આવી છે. નોંધનીય છે કે એટીએસની આ ટીમને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. નોંધનીય છે કે જેના ઉપર સતત વોચ રાખવામાં આવી રહી હતી અને તે બાદ એટીએસની ટીમ દ્વારા ત્રણેય લોકોની ધરપકડ કરવામાં આવી છે. હવે આ સમગ્ર મામલે હાલ તો આ લોકોની પૂછપરછ પણ ચાલી રહી છે. ત્રણેય શખ્સ આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા અને કોઈ આતંકી હુમલા સહિતના કઈ પ્રકારની ઘટનાને અંજામ આપવા માટે આ લોકો આવ્યા હતા તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. હાલ એટીએસ દ્વારા આ ત્રણેય લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કે સૂત્રો પ્રમાણેથી મળતી માહિતી અનુસાર બપોરે 1 વાગ્યાની આસપાસ સામાન્ય રીતે ગુજરાત એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને માહિતી પણ આપવામાં આવી શકે છે તેવી પણ હાલ પ્રાથમિક માહિતી જો કે સામે આવી છે. થોડાક સમય પહેલા પણ આ પ્રકારે ગતિવિધિ થતા 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. વધુ એકવાર આ કાર્યવાહી હાલ તો હાથ ધરવામાં આવી છે. ત્રણેય આતંકી જે રીતે ઝડપાયા છે તે લોકોની પૂછપરછ હાલ ચાલી રહી છે. કયા માઇન્ડસેટની સાથે આ લોકો આવ્યા હતા અને કઈ ઘટનાઓને અંજામ આપવાના હતા તેને લઈને પણ હવે જો કે આ લોકોની પૂછપરછ ચાલી રહી છે. અમદાવાદમાં આતંકી પ્રવૃત્તિઓ માટે જો કે આવ્યા હોય તેવું પ્રાથમિક હાલ જાણવા મળ્યું છે. ત્રણેય આતંકીઓ એ મૂળ હૈદરાબાદના રહેવાસી હોવાની પણ માહિતી સામે આવી છે. ત્યારે ગુજરાત એટીએસે હવે સમગ્ર ઘટનાને લઈને વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે. જો કે આ લોકો પાસેથી કયા દસ્તાવેજો કે પછી શું વધુ મળી આવ્યું છે તેને લઈને હાલ સત્તાવાર રીતે કોઈ માહિતી આવી નથી સામે, પરંતુ જે પ્રમાણે સૂત્રો પ્રમાણેથી માહિતી સામે આવી છે, બપોર સુધીમાં સત્તાવાર રીતે માહિતી સામે આવી શકે છે.
તો હાલ આ મહત્વપૂર્ણ જે રીતે સમાચાર સામે આવ્યા છે, ગુજરાત એટીએસે મહત્વની આ કાર્યવાહી કરી છે. અમદાવાદમાં આતંકી પ્રવૃત્તિ માટે આ લોકો આવ્યા હોય તેવું હાલ પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. જો કે પહેલાથી જ આ લોકો પર વોચ રાખવામાં આવી હતી, બાતમી મળી હતી ગુજરાત એટીએસને અને તે જ પ્રમાણે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી વોચ રાખવામાં આવી રહી હતી અને સતત અપડેટ રાખીને આ લોકોને પકડી પાડવામાં આવ્યું છે. હૈદરાબાદના હોવાની પ્રાથમિક માહિતી જો કે સામે આવી છે. હવે ઘટનાને લઈને એટીએસ વધુ તપાસ પણ કરી રહી છે. શું વધુ ખુલાસાઓ થઈ શકે છે તેના ઉપર જો કે તમામ નજર રહેવાની છે. જો કે પહેલા પણ આવી રીતે આ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. નોંધનીય છે કે તેના પહેલા પણ 4 લોકોને પકડી પાડવામાં આવ્યું હતું. ગુજરાત એટીએસે 4 મહિના પહેલા પણ અલકાયદા સાથે જોડાયેલા 4 લોકોની ધરપકડ કરી હતી. હવે આ 4માં 2 ગુજરાતના અમદાવાદ અને મોડાસાના રહેવાસી હોવાની પણ માહિતી સામે આવી હતી અને જ્યારે 2 વ્યક્તિ દિલ્હી અને નોઈડાથી હોવાનું સામે આવ્યું હતું. અને હવે સમગ્ર ઘટનાને લઈને આજે પણ જે લોકોને પકડી પાડવામાં આવ્યું છે તે લોકો પાસેથી શું વધુ મળ્યું છે કે કેમ તેને લઈને પણ બપોર સુધીમાં જો કે સામે માહિતી આવી શકે છે. હાલ તબક્કાવાર રીતે કોઈપણ પ્રકારની માહિતી સામે નથી આવી, પરંતુ આ સૌથી મહત્વની કાર્યવાહી કહી શકાય એટીએસ દ્વારા જે કરવામાં આવી છે. ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવ્યું છે અને મૂળ હૈદરાબાદના હોવાનું પણ સામે આવ્યું છે. ગુજરાત એટીએસે આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી પણ હાથ ધરી છે. ગાંધીનગરના અડાલજ પાસેથી આતંકી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા 3 જે શખ્સો છે તે લોકોની ધરપકડ કરવામાં આવી છે. બાતમી મળી હતી અને તેના જ આધારે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્રણેયને પકડી પાડવામાં આવ્યું છે. આવનારા સમયમાં વધુ ખુલાસાઓ તેને લઈને પણ થઈ શકે છે. જો કે સત્તાવાર રીતે અત્યારે જો માહિતી સામે આવી છે, આ ત્રણેય લોકોને પકડી પાડવામાં આવ્યું છે, તે લોકોની પૂછપરછ ચાલી રહી છે. હવે આવનારા સમયમાં તેમાં વધુ મહત્વના ખુલાસાઓ પણ થઈ શકે છે. શું વધુ અપડેટ્સ આવે છે તે હવે જોવાનું રહ્યું છે. પરંતુ આ લોકો કયા પ્રકારની પ્રવૃત્તિ સાથે અહીંયા આવ્યા હતા અને શું આ લોકોના મગજમાં ચાલી રહ્યું હતું, શું પ્લાન હતું, સમગ્ર ઘટનાને લઈને તબક્કાવાર રીતે આ લોકો પાસેથી માહિતી મેળવવામાં આવી રહી છે. સતત એટીએસ દ્વારા આ લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે એટીએસ દ્વારા પૂછપરછ હાથ ધરીને સમગ્ર ઘટનાને લઈને વધુ ઊંડાણપૂર્વક જે માહિતી છે તે મેળવવામાં આવી રહી છે. તો ગુજરાત એટીએસે આ સમગ્ર ઘટનાને લઈને તપાસ તેજ કરી છે. ત્રણેય આરોપી મૂળ હૈદરાબાદના હોવાનું પણ સામે આવ્યું છે. આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આ 3 શખ્સની અટકાયત કરી અને ધરપકડ કરી વધુ પૂછપરછ પણ આ લોકોની હાથ ધરવામાં આવી રહી છે. આતંકી પ્રવૃત્તિઓ સાથે આવ્યા હોય તેવી તો હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. જો કે સત્તાવાર રીતે પણ માહિતી સામે આવી શકે છે. અત્યારે આ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્રણેય જે લોકો પકડાયા છે તે લોકો પાસેથી શું વધુ મળી આવ્યું છે, દસ્તાવેજો અને શું આ લોકોનું પ્લાન હતું, સમગ્ર કયા પ્રકારની ઘટનાને આ લોકો અંજામ આપવાના હતા તેને લઈને એટીએસ આ લોકોની પૂછપરછ પણ કરી રહી છે.
વધુ માહિતી સાથે associate editor Sonal Anadkat live જોડાયા છે. સોનલ, ત્રણ આતંકવાદીઓ જે ઝડપાયા છે, અત્યારે પ્રાથમિક તબક્કે તો એટીએસ તપાસ કરી રહી છે, પરંતુ શું સમગ્ર પ્લાન હતું, આ લોકો પાસેથી શું વધુ મળી આવ્યું છે, કયા દસ્તાવેજો, શું વધુ હતું, આપની પાસે શું વધુ માહિતી?
લવલીન, જે રીતે આજે એટીએસે સૌથી મોટી કાર્યવાહી કરી છે, ત્રણ આતંકીઓને ઝડપી પાડ્યા છે અડાલજ પાસેથી. મહત્વનું છે કે આઈએસઆઈએસ સાથે સંકળાયેલા હોવાનું, જે આ આતંકીઓ છે તે આઈએસઆઈએસ સાથે જોડાયેલા હોવાનું માનવામાં આવી રહ્યું છે. જે પ્રકારે એટીએસે ધરપકડ કરી છે, ચોક્કસપણે છેલ્લા લગભગ એકાદ વર્ષથી તેઓ રડારમાં હતા અને આજે અંતે તેમની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે તેઓ ગુજરાતમાં આવ્યા, હૈદરાબાદથી તેઓ હથિયારોની આપલે કરવા માટે થઈ અને ગુજરાતમાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી હાલના તબક્કે સામે આવી રહી છે, જેના આધારે સતત વોચમાં રહેલા આ ત્રણ આતંકીઓને એટીએસે ઝડપી લીધા છે. અને જે હાલના તબક્કે માહિતી પ્રાથમિક સામે આવી રહી છે તે છે કે તેમનું બહુ મોટું આયોજન હતું દેશમાં ઠેર ઠેર હુમલાઓ કરવાનું, આતંકી હુમલા કરવાનું, અને તે અંતર્ગત તેઓ આ સમગ્ર જે ષડયંત્ર છે તે રચી રહ્યા હતા અને તેના ભાગરૂપે તેઓ ગુજરાત આવ્યા હતા. જે હથિયારો છે તેની આપલે કરવા માટે થઈને તેઓ ગુજરાત આવ્યા હતા. હૈદરાબાદથી આ ત્રણેય આતંકીઓ જે છે તે આવેલા હોવાનું હાલના તબક્કે સામે આવી રહ્યું છે અને તે અંતર્ગત એટીએસે તેમને ઝડપી લઈ અને તેમની પૂછપરછ આદરી છે. તેઓ કયા હેતુથી મૂળ રીતે અહીંયા ગુજરાત આવ્યા હતા, કોના સંપર્કમાં હતા, ગુજરાતમાંથી જો તે કોઈના સંપર્કમાં હતા તો કોના સંપર્કમાં હતા, સાથે સાથે જ ગુજરાતમાં તેઓ કોને મળવા માટે આવ્યા હતા અને જે હથિયારોની આપલે થવાની હતી તે કયા સ્થળે થવાની હતી અને એનાથી પણ વધારે મહત્વપૂર્ણ એ છે કે કોની સાથે થવાની હતી, કેટલા લોકો ગુજરાતમાંથી આ આતંકીઓ સાથે સંકળાયેલા છે તે પણ એક મહત્વનો મુદ્દો છે. કેમ કે જે પ્રકારે આતંકવાદી પ્રવૃત્તિઓ છેલ્લા કેટલાક સમયથી કહી શકાય કે ફૂલી ફાલી છે, આતંકીઓ જે રીતે છાનાખૂણે ઘૂસપેઠનો પ્રયત્ન કરી રહ્યા છે તે જોતા ગુજરાતમાં કયા પ્રકારે તેનો ફેલાવો થયેલો છે, કોણ કોણ લોકો સંપર્કમાં છે, આ તમામ બાબતો પર એટીએસ સતત વોચ રાખી રહ્યું છે અને તે વોચના ભાગરૂપે જ આ જે ત્રણ આતંકીઓ છે તે પણ છેલ્લા લગભગ એકાદ વર્ષથી એટીએસના રડારમાં હતા અને અંતે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં જ્યારે તેમણે પગ મૂક્યો, હૈદરાબાદથી ગુજરાત તેઓ આવ્યા છે અને હથિયારોની આપલે માટે તેઓ આવ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે અને તેના આધારે એટીએસે તેમને ઝડપી અને તેમની કડક પૂછપરછ શરૂ કરી છે. જોકે સત્તાવાર જે વિગતો છે, વધુ વિગતો જે છે તે 1 વાગ્યે પત્રકાર પરિષદ મારફત એટીએસ સમગ્ર માહિતી આપશે. પણ મહત્વનું છે કે આજે આતંકીઓ ગુજરાતમાં ઝડપાયા છે, હથિયારોની આપલેના સંદર્ભમાં તેમની પાસે કયા પ્રકારના હથિયારો હતા અને હથિયારો તેઓ ક્યાંથી મેળવતા હતા અને કોને આપવાના હતા, આ તમામ બાબતો પર જે એટીએસ છે તે તપાસ હાલ પૂછપરછ કરી રહી છે. મહત્વનું છે કે આ ત્રણ આતંકીઓ પકડાયા, આજે પકડાયા, પણ તે પહેલા પણ કેટલાક મહિનાઓ અગાઉ પણ એક્યુઆઈએસના જે આતંકીઓ છે તેને એટીએસે ઝડપ્યા હતા, જેઓ ગુજરાતના તેમાંથી 4 આતંકીઓ પકડ્યા હતા, જેમાંથી 2 આતંકી ગુજરાતના મોડાસાના હતા અને તેમનું જે સમગ્ર નેટવર્ક છે તે પણ એટીએસે પર્દાફાશ કર્યો હતો. સંભાવના એવી પણ જોઈ શકાય કે જે આતંકીઓ અગાઉ પકડાયા હતા તેમની સાથેથી જ કોઈ કનેક્શન જે હાલ પકડાયા છે તે આતંકીઓનું ખુલ્યું હોય, કેમ કે તેમની પૂછપરછમાં પણ ઘણી વિગતો સામે આવી હશે અને તેના આધારે એટીએસે તેમના પર હાલ જે પકડાયા છે તે આતંકીઓ પર વોચ રાખી હોય અને હવે જ્યારે તેઓ ગુજરાતમાં હથિયારોની આપલે કરવા માટે પહોંચ્યા ત્યારે તેમને દબોચી લેવામાં આવ્યા. આજે એટીએસ જે આતંકીઓ છે તેની પૂછપરછ કરી રહી છે. આઈએસઆઈએસ સાથે તેઓ સંકળાયેલા હોવાનું હાલના તબક્કે પ્રાથમિક વિગતો સામે આવી છે, પણ હવે પછી તેમનો ગુજરાતમાં કયા પ્રકારના સંપર્કો હતા, ગુજરાતમાં તેમનું નેટવર્ક કેટલું ફેલાયેલું છે, કોણ કોણ લોકો તેમાં સંડોવાયેલા છે, આ તમામ બાબતો જે છે તે એટીએસ પૂછપરછ કરી રહી છે, તપાસ ચાલુ છે અને લગભગ 1 વાગ્યે જે પત્રકાર પરિષદ એટીએસની થવા જઈ રહી છે તેમાં આ સમગ્ર વિગતો સામે આવશે. જી.
બિલકુલ સોનલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આ લોકોની અત્યારે પૂછપરછ ચાલી રહી છે, બપોર સુધીમાં સત્તાવાર રીતે માહિતી પણ સામે આવી જશે.